તો કડીથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. કડી પંથકના વિસ્તારોમાં આજે બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો છે. ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડતી જોવા મળી રહી છે. તો આ સાથે જ કડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે ઉત્તર ગુજરાતમાં આજે વરસાદની કરવામાં આવી હતી આગાહી, ત્યારે કડી પંથકની અંદર પણ આજે બપોર બાદ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ભારે પવન સાથે ધૂળની ડમરીઓ પણ ઉડતી જોવા મળી રહી છે. તો કડીથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. કડી પંથકના વિસ્તારોમાં આજે બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો છે. ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડતી જોવા મળી રહી છે. તો આ સાથે જ કડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે ઉત્તર ગુજરાતમાં આજે વરસાદની કરવામાં આવી હતી આગાહી, ત્યારે કડી પંથકની અંદર પણ આજે બપોર બાદ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ભારે પવન સાથે ધૂળની ડમરીઓ પણ ઉડતી જોવા મળી રહી છે.